મુકેશભાઈ શાંતિલાલ બ્રહ્મભટ્ટને આકસ્મિક રીતે એક્સિડન્ટ થયો હતો, ત્યારબાદ તેઓ મૃત્યુ પામ્યા હતા. તેમણે SBI ભાટીયેલ શાખામાંથી 500 રૂપિયાનો એક્સિડન્ટ વીમો લીધો હતો. તેમના પત્ની રમીલાબેન મુકેશભાઈ બ્રહ્મભટ્ટને SBI bank ભાટીયેલ શાખા દ્વારા 10 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. તેમજ ભાટીયેલ શાખાના શાખા પ્રબંધક, બ્રાન્ચ મેનેજર જેપી સુમન, આણંદ જિલ્લાના રિજનલ મેનેજર વિક્રમસિંહ દારિયા તેમજ SBI life insurance હેડ ઉજ્જવલ ભાવસાર તેમજ ડેપ્યુટી મેનેજર સિદ્ધાર્થ વ્યાસ ખાસ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ભાટીયેલ શાખાના કેશ ઓફિસર વિનીતા બાગડી અને સ્વાતિ રાઠોડ તેમજ તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. ભાટીયેલ ગામના આગેવાનો તેમજ દૂધ સહકારી મંડળીના સેક્રેટરી ધવલભાઈ બારોટ પણ હાજર રહ્યા હતા.
શાંતિલાલ બ્રહ્મભટ્ટ છે. મારું ગામનું નામ ભાટિયલ છે. આજે મારા ભાઈનું એક્સિડન્ટની અંદર મૃત્યુ થયું, એના બદલાની અંદર મને 10 લાખ રૂપિયા SBI bank બ્રાન્ચમાંથી મળી રહ્યા છે.
કઈ રીતે વીમો કરાવ્યો હતો અને શું હતું?
એ 500 રૂપિયાની સ્કીમ હતી. એને 500 રૂપિયાનો વીમો ભર્યો હતો, એને ભરતો હતો, એના હિસાબે મને 10 લાખ રૂપિયા મળ્યા છે.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. હું વિક્રમસિંહ ઉમંગસિંહ ગરિયા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં રિજનલ મેનેજર છું. આણંદ જિલ્લાની જેટલી પણ SBIની બ્રાન્ચો છે એ બધી અમારી અંડરમાં આવે છે. આજે આપણી ભાટીયેલ બ્રાન્ચના કસ્ટમર એવા શ્રી મુકેશભાઈ શાંતિલાલભાઈ બ્રહ્મભટ્ટ, જેઓ આપણી પાસે એક સેવિંગ ખાતું રાખેલું હતું, એમનું એક દુર્ઘટનામાં અવસાન થયું. જે ગામમાં આવતા હતા ત્યારે એક ઓટો રિક્ષા સાથે એમની બાઇકનું એક્સિડન્ટ થવાથી એમનું મૃત્યુ થયેલ છે. મુકેશભાઈના એકાઉન્ટમાંથી આપણી ભાટીયેલ બ્રાન્ચમાં એક પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનો 500 રૂપિયાનું પ્રીમિયમ એમણે પે કરેલું હતું, એ પૈસા આપેલા હતા. જે પ્રીમિયમ જે લોકોનું અકસ્માતમાં મૃત્યુ થાય છે એની સામે વળતર આપવા માટે હોય છે. તો મુકેશભાઈને એ ઇન્સ્યોરન્સ કવર હતો, એના લીધે આજે એમના પત્ની શ્રીમતી રમીલાબેન બ્રહ્મભટ્ટને આપણે 10 લાખ રૂપિયાનો ચેક આપ્યો છે. એ 10 લાખ રૂપિયા એમના મૃત્યુ પામવાથી આ જે પરિવાર છે જેમને આપણે મદદરૂપ થઈ શકીએ એ હેતુથી આપણે આ કામ કરીએ છીએ. તો હું સ્ટેટ બેંકના એક હોદ્દેદાર વ્યક્તિ તરીકે દરેક ઇન્ડિવિજ્યુઅલ્સને, દરેક વ્યક્તિ જે નાનામાં નાનો છે ગામનો, જે નાનામાં નાનો છે તાલુકાનો, જે નાનામાં નાનો વ્યક્તિ છે આપણા જિલ્લાનો, બધાને હું એવી વિનંતી કરીશ કે આપ સૌ આ પ્રકારના વીમાનો લાભ ઉઠાવો, કેમ કે જે રીતે મુકેશભાઈને આપણે આજે સહાય આપી શક્યા એવી સહાય આપણે દરેક સુધી પહોંચાડી શકીએ એ વિનંતી સહ આપને ધન્યવાદ.